નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અઢાર અગિયાર બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો અઠ્યાવીસથી ઊંચા ઊંચા પાંચસો બોતેર, ઘઉં ટુકડા પાંચસોથી ઊંચા ઊંચા છસો એકાવન, સિંગદાણા જાડા એક હજાર એકાણુંથી ઊંચા ઊંચા તેરસો એકસઠ, સિંગ ફાડિયા આઠસો એકાણુંથી ઊંચા ઊંચા તેરસો છાસઠ, એરંડા એક હજાર એકાવનથી ઊંચા ઊંચા તેરસો છત્રીસ, જીરું બે હજાર આઠસો અગિયારથી ઊંચા ઊંચા ચાર હજાર બસો ને એક, ધાણા નવસોથી ઊંચા ઊંચા સોળસો એકત્રીસ, ધાણી એક હજારથી ઊંચા ઊંચા સત્તરસો છવ્વીસ, મરચાં છસો એકાવનથી ઊંચા ઊંચા ચાર હજાર એકસો ને એક, ડુંગળી લાલ છપ્પનથી ઊંચા ઊંચા બસો છ્યાસી, ડુંગળી સફેદ એકસો અગિયારથી ઊંચા ઊંચા બસો છાસઠ, બાજરો બસો એકતાલીસથી ઊંચા ઊંચા ચારસો એકતાલીસ, જુવાર ત્રણસો એકાવનથી ઊંચા ઊંચા નવસો એકાણું, મકઈ ચારસો એકથી ઊંચા ઊંચા ચારસો એકાણું, મગ છસો એકથી ઊંચા ઊંચા સત્તરસો એકસઠ, ચણા નવસો એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો અગિયાર, અડદ આઠસો એકથી ઊંચા ઊંચા તેરસો એકતાલીસ, ચોળા આઠસો એકોતેરથી ઊંચા ઊંચા બારસો એકોતેર, મઠ એક હજાર એકસઠથી ઊંચા ઊંચા એક હજાર એકસઠ, તુવેર નવસોથી ઊંચા ઊંચા બારસો એકાણું, સોયાબીન સાતસો છેતાલીસથી ઊંચા ઊંચા એક હજાર છોતેર, રાય સાતસો છવ્વીસથી ઊંચા ઊંચા સત્તરસો છવ્વીસ, મેથી આઠસોથી ઊંચા ઊંચા અગિયારસો એકસઠ, ગોગડી છસો છોતેરથી ઊંચા ઊંચા નવસો છન્નું, કાગ ત્રણસો એકાણુંથી ઊંચા ઊંચા છસો એકત્રીસ.